નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જોડિયાના બાલંબા પાટિયા પાસે આજે વહેલી સવારે પાટણ વિસ્તારના પદયાત્રીઓ દ્વારિકા જઈ રહ્યા હતા ત્યારે ટ્રક કાર બનીને ત્રાટક્યો હતો, જેમાં પદયાત્રીઓનો સંઘ અડફેટે લેતા ત્યારે ત્રણ મહિલા પદયાત્રીને ગંભીર ઈજા થઈ હતી અને મૃત્યુ નીપજ્યા હતા. હાઈવે પર મરણચીચોથી ગુજરી ઉઠ્યો હતો અને ભારે અફડાતફડી મચી ગઈ હતી. 5થી વધુ ઇજાગ્રસ્ત પદયાત્રીઓને તાકીદે સારવાર માટે જોડિયાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે બનાવની ત્યારે મિત્રો જાણ થતાં જોડિયા પોલીસની ટુકડી તાકીદે ઘટના સ્થળે અને હોસ્પિટલ ખાતે દોડી જઈને ત્યારે બનાવ અંગે વિગતો મેળવવા તપાસ આદરી હતી અને પાટણ મથકના ત્યારે બકુતરા વિસ્તારના મહિલા સહિતનો પદયાત્રીનો સંઘ આશરે 3 કે 4 દિવસ પહેલા દ્વારકા ત્યારે દર્શનાર્થે જવા માટે નીકળ્યો હતો અને આજે વહેલી સવારે જોડિયા તાલુકાના ત્યારે બાલંબા પાટિયા પાસે પહોંચ્યા દરમિયાનમાં વહેલી સવારે એક બાજુ ઝાકળ હતી અને વેળાએ પૂર ઝડપે આવેલો ટ્રક કાર બનીને પદયાત્રી ઉપર ત્રાટક્યો હતો અને અડફેટે લેતા ત્રણ પદયાત્રીઓના મહિલાના ગંભીર ઇજા ત્યારે સબ મૃત્યુ નીપજ્યા હતા. જ્યારે તેની સાથેના 5 જેટલા પદયાત્રીઓને શરીરની નાની મોટી ઇજાઓ થતાં તાકીદે જોડિયાની હોસ્પિટલ ખાતે અત્યારે ખસેડવામાં આવ્યા હતા અને મિત્રો અહીંથી પસાર થનારા કોઈએ મદદ કરી હતી તો બીજી બાજુ જોડિયા પોલીસની ટુકડી ત્યારે દોડી આવી હતી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.